પૃથ્વી પર સમગ્ર પૂર્વ સૃષ્ટિનો અસ્તિત્વ સૂર્ય પર આધારિત છે. સૂર્યપ્રકાશ દ્વારા જે પૃથ્વી પર રહેતા સમુદ્ર નથી, તળાવના પાણીનું વરાળ રૂપમાં ઉદ્વગમન થઈને વરસાદના રૂપમાં પ્રાપ્ત થાય છે. સૂર્યપ્રકાશની મદદથી ઇલેક્ટ્રિક સીટી ઉત્પન્ન કરી શકાય છે. વન સંપત્તિ સૂર્યપ્રકાશની મદદથી પોતાના માટે ખોરાક બનાવી શકે છે. ત્યાર પછી તમે બહારથી ખોરાક પાણી લેવાની જરૂર પડતી નથી. યોગ્ય રીતે સૂર્યપ્રકાશને ગ્રહણ કરવાનું વિજ્ઞાન સમર્થન લેવું પડે છે. સંયોગી ઉમાશંકરે સૂર્યશક્તિ દ્વારા 12 વર્ષ સુધી બહારથી ખોરાક અને પાણી ગ્રહણ કર્યા વિના જીવન પસાર કર્યા છે. તેઓના માર્ગદર્શનમાં વડોદરામાં વિરામહાઉસ ભાયલી રાયપુરા રોડ ઉપર 3 દિવસની શિબિરનું આયોજન પૂર્ણ થયું છે. શિબિરમાં તેઓએ સૂર્યપ્રકાશને એક ખાસ પદ્ધતિ દ્વારા ગ્રહણ કરવાનું અને થિયરિકલ જ્ઞાન આપ્યું. આ યોગ કોઈ અનુભવીના માર્ગદર્શનમાં જ થઈ શકે. સૂર્યયાગનો ફાયદા સ્વાસ્થ્ય, સંપત્તિ, સમૃદ્ધિમાં વધારો થઈ શકે છે. માનસિક સંતુલન, ભાવનાત્મક અનુકૂળ થઈ શકે છે. કૌટુંબિક જવાબદારી નિભાવવાની ભાવના જાગૃત થાય છે. આધ્યાત્મિક પ્રગતિ થાય છે.
આજે સન યોગાનો પ્રોગ્રામ હતો. ઉમાશંકર મહારાજજી દ્વારા સન યોગા ઓર્ગેનાઇઝેશન દ્વારા એ નિયુક્ત કરવામાં આવ્યો હતો. અને સન યોગા એટલે સૂર્યપ્રકાશમાંથી કે સૂર્યમાંથી આપણે શક્તિને આરોગ્ય, એમના પ્રેમને, એમના આશીર્વાદને આરોગ્ય. સૂર્ય દેવતા જે લિવિંગ ગોડ માની શકાય છે, અત્યારે આપણે એમની પાસે ડાયરેક્ટ એનર્જી અને આશીર્વાદ લઈએ છીએ. એના માટે સન ગેઝિંગ એટલે કે સૂર્યની સામે જોવાનું રહેશે, એમની સાથે એક રસ થવાનું રહેશે. જેમ આપણે મેડિટેશનમાં આપણી સેલ્ફને યુનિવર્સલ સેલ્ફ સાથે મર્જ કરીએ છીએ, સેમ વે અહીંયા આપણે સન દેવતા સાથે આપણે પોતાને મર્જ કરીએ છીએ અને એમનામાંથી શક્તિ આરોગીએ છીએ. તો એના માટે ઉમાશંકર મહારાજજી આવ્યા છે. દુનિયા દેશના બધા જ ખૂણાથી લોકો આવ્યા છે અને અમે બધા એમની પાસે શીખી રહ્યા છે. એ અમને ટ્રેન કરી રહ્યા છે. રોજે સવારે પહેલાં થોડું સૂક્ષ્મ વ્યાયામ થાય, ડિટોક્સિફિકેશન થાય બોડી, અને પછી અમને આ સન ગેઝિંગનું પ્રેક્ટિસ કરાવવામાં આવે છે. અને પછી દિવસ દરમિયાન એમના લેક્ચર અમે સાંભળીએ છીએ, વ્યાખ્યાન સાંભળીએ છીએ અને અમને નોલેજ બાંટે છે. Thank you.
તમને આનાથી શું ફાયદો થયો છે હજુ સુધી?
અત્યાર સુધી મને પોતાને પર્સનલ લેવલ પર સૂર્યની સામે જોવાથી ડર લાગતો હતો. એવું લાગતું હતું કદાચ આંખને નુકસાન થશે. અને સૂર્ય સનરાઈઝ રોજે જોતા હોય આપણે, એઝ અ હોલ સૂર્યને જોતા હોય, પણ સૂર્યને કેન્દ્રિત કરીને એક બિંદુ તરીકે આરોગીને, એમની શક્તિને આરોગીએ તો આપણને પોતાને એનર્જેટિક ફીલ થાય, આખા શરીરમાં એનર્જી ફીલ થાય છે. આ એક સેશન પછી જ એવું લાગે છે કે મેં બહુ જ બધી એનર્જી લઈ લીધી છે અને હું કંઈ પણ કરી શકું છું, જે ધારું એ કરી શકું છું.
मैं अभी सन योगा का बेसिक कोर्स चल रहा है, आज दूसरा दिन है और इसका उद्देश्य है जो इंसान का अंदर में physical, mental, vital, spiritual, emotional, economical जो इम्बैलेंस है, ज़िंदगी का बहुत सारा परेशानी आते हैं, उसको कैसे अपने आप समाधान कर सकते कॉस्मिक कॉन्शियसनेस के द्वारा, सूरज के द्वारा। इसी का ही ट्रेनिंग चल रहा है।
ये प्रोग्राम में कितने लोग शामिल हैं?
ये तो ऑर्गेनाइज़र को पता है, लेकिन लगभग 80 के ऊपर तो होगा।
अटेंड। ओके। ओके, ये प्रोग्राम कौन से कौन से शहर में हुआ है अभी तक?
ये तो बहुत सारे इंडिया में भी बहुत सारे शहर में हो चुकी है और बाहर कंट्री में, हर कंट्री में इसका कोर्स चल रहा है, तो इसका तो गिनती करके बोलना मुश्किल है।
ओके, लोगों का रिस्पॉन्स कैसा आ रहा है?
बहुत बढ़िया, बहुत बढ़िया रिस्पॉन्स आ रहा है। साइंस है, साइंस और स्पिरिचुअलिटी को मर्ज करके, साइंस और स्पिरिचुअलिटी दोनों अलग नहीं होती, ये एक ही है। और इसका जो है ये प्रैक्टिकल अनुभूति के द्वारा वो स्टूडेंट लोग अपने आप ही समझ लेते हैं और उसका रिस्पॉन्स, जैसे मान लो ब्लड कैंसर का जो पेशेंट है, जिसका डॉक्टर ने उसको 2 महीने के केवल लाइफ खींच दिया था, उसको भी वहाँ से जो क्योर हो चुके हैं। लीवर कैंसर का, लंग्स कैंसर का, लीवर सोरासिस, तो एड्स के ऊपर, ऐसे जो ब्लड प्रेशर, ब्लड शुगर का पेशेंट, ये बहुत सारे जो पेशेंट है ये क्योर हो चुके हैं ये सूरज वाला मेडिटेशन के द्वारा। एक तो फिजिकल रिस्पॉन्स तो है ही, उसके साथ साथ मेमोरी पावर बहुत गुना बढ़ जाते हैं, इंटेलेक्ट पावर जो हमारे सेल्फ कॉन्फिडेंस हमारा बहुत गुना बढ़ जाता है, कंसंट्रेशन पावर बढ़ जाता है, इमोशनल इम्बैलेंस भी बहुत सारा हमारा बैलेंस हो जाते। जो साइकोसोमेटिक पेशेंट है, lack of the self confidence, उसका साइकोसोमेटिक से जो पेशेंट का भी समाधान होके उसका जो है कॉन्फिडेंस बन जाते हैं। स्पिरिचुअल ग्रोथ तो है ही माँ, जिसमें हमारा जो अल्टीमेट जो सोर्स है, जहाँ से हमारा लाइफ का शुरुआत हुआ, उस तक हम लोगों को कनेक्ट कर देते हैं हमारे अवेयरनेस के द्वारा।
મારું નામ ભાવિન કુમાર દવે છે. હું સુરતથી આવું છું. મારી ઉંમર લગભગ 65 વર્ષની આસપાસ છે અને હું ગુરુજીના, સ્વામીજીના સંપર્કમાં છેલ્લા 2 વર્ષથી છું. મારી પ્રોફેશનલ જે મારી એક્ટિવિટી હતી મેં છેલ્લા 2 વર્ષથી બંધ કરી છે અને હું બ્રહ્મ સાધનાના માર્ગે શીખી રહ્યો છું. હવે મારા એક મિત્ર દ્વારા હું સ્વામીજીના સંપર્કમાં આવ્યો અને મારી પહેલી શિબિર મેં ગિરનાર પર્વત પર કરી, એડવાન્સ શિબિર પણ મેં ગિરનાર પર્વત પર કરી અને ત્રીજી આ બરોડા. આ બધા સાધકો સાથે રહેવા મળે અને એમના સંપર્કમાં રહેવા એટલે હું ત્રીજી વાર આવ્યો છું. મારા અનુભવની વાત કરું તો શબ્દો ઓછા પડશે. બહુ જ અદ્ભુત અનુભવ છે.
હું કહી શકું કે એડવાન્સ શિબિરમાં એક વખત થોડાક સમય માટે સમાધિ અવસ્થા અથવા તો એને બીજી ભાષામાં કહીએ તો મૃત્યુને મેં જોયું, માણ્યું છે. આ સ્ટેજ પર હું પહોંચી ગયો હતો થોડાક સમય માટે. મારી સાધના નિયમિત ચાલુ છે. આ બેઝિકમાં થોડું બેઝિક શરૂઆત છે ઘણી બધી, પણ સૂર્ય સામે જોવું એ એક વસ્તુ છે, એ જોવાનું શરૂઆત છે. એના સિવાય ઘણું બધું યમ નિયમ, આખી ટોટલ જિંદગી જીવન સાત્વિક બની જાય છે, વિચારો બદલાય છે અને જોયા પછી સૂર્યની અંદર તમે ઓતપ્રોત થઈ જાઓ. હું એક સ્પેસિફિક શબ્દ કહું છું અહીંયા, સમર્પણ ભાવના. સમર્પણ ભાવનાથી તમે સૂર્યમય થઈ જાઓ. તમે જે કોઈ ભગવાનને માનતા હોય એના મય મય થઈ જાઓ. બધું અદ્ભુત છે અને આ શબ્દોમાં કદાચ હું પૂરું ન કહી શકું. આવીને જોવું જ પડે, અનુભવવું પડે. અનુભવ જથી તમને ખ્યાલ આવશે કે ઘણી બધી જગ્યાઓ છે, ઘણા બધા સાધુ સંતો છે, ઘણા બધા આપણા ધર્મ ભગવાન છે, બધા જ એક જ છે, અલ્ટિમેટ એક જ છે. બધા જ રસ્તા ત્યાં જાય છે. મેં આ રસ્તો લીધો છે, મેં બ્રહ્મ સાધનાનો રસ્તો લીધો છે, પણ અદ્ભુત આનંદ છે. મારી બધાને નમ્ર વિનંતી છે, એકવાર અનુભવ લો.